કરજણ વિધાનસભા વિસ્તારના નવા નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ, પંચાયતના સભ્યોનું સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં યોજાયો સન્માન સમારોહ. કરજણ તાલુકાના શિનોર તાલુકા, વડોદરા તાલુકાના ગામોનો થાય છે એકસો સુડતાલીસ કરજણ વિધાનસભા વિસ્તારમાં સમાવેશ. કરજણમાં આડત્રીસ ગામમાં ચૂંટણી થઈ, જેમાં વિજેતા બનેલ સરપંચ શિનોર તાલુકાના ચૂંટણી થયેલ નવ ગામો વિસ્તાર, જ્યારે વડોદરા તાલુકાના ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચો, સભ્યો, સમરસ થયેલા ગામોના સરપંચોનું કરાયું સન્માન. નવનિયુક્ત સરપંચ સભ્યોના સન્માન સમારંભમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, એકસો સુડતાલીસ કરજણ વિધાનસભા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ, ભાજપ જિલ્લા મહામંત્રી ડોક્ટર બ્રહ્મભટ્ટ, ભાજપ જિલ્લા મહામંત્રી રાજુભાઈ અલવા, ભાજપ જિલ્લા મહામંત્રી યોગેશભાઈ અદિયારુ, કરજણ તાલુકા પંચાયત પ્રમુખ શૈલેષાબેન પટેલ, શિનોર કરજણ ભાજપ તાલુકા પ્રમુખો, જિલ્લા ખરીદ વેચાણ સંઘ પ્રમુખ સીએમ પટેલ સહિત ભાજપ હોદ્દેદારો જોડાયા હતા. કરજણના કંડારી ગામે આવેલ પટેલવાડીમાં યોજાયો સન્માન સમારોહ.